જય શ્રી krishna મિત્રો. આજે એક પરિવારમાં ત્યાગની ભાવનાની વાત, એક એવી વાર્તા જે પરિવાર સાથે બેસીને સાંભળવા જોઈએ, પરિવારને સંભળાવવા જોઈએ. એક વખત એક પતિ પત્ની છે, એમના 4 વર્ષ 5 વર્ષના બાળકને લઈ અને એક શહેરથી બીજા શહેર ફોર વ્હીલ કારની અંદર એ જતા હોય છે. વચ્ચે એક રસ્તામાં એક નાની દીકરી છે 10-12 વર્ષની, એ તરબૂચ વેચતી હોય છે રેકડીમાં ઊભી ઊભી. એટલે પેલું બાળક છે એ તરબૂચ લેવા માટે થઈને જીદ કરે છે કે મારે તરબૂચ ખાવું છે. એટલે પેલા પુરુષ છે એ કાર રોકે છે અને પાછળ બેઠેલા બેન એ પેલા તરબૂચવાળી દીકરીને બોલાવે છે કે કેટલામાં તરબૂચ આપ્યું છે? એટલે પેલી દીકરી કહે છે કે મેડમજી, એ તરબૂચના 50 રૂપિયા એકના છે. એટલે પેલા બેન છે એ સ્ત્રી સહજ સ્વભાવથી એ તરબૂચનો ભાવતાલ કરે છે કે ના, હું 30 રૂપિયા આપું તો 30 રૂપિયામાં મને આપી દે. એટલે પેલી દીકરી કહે છે કે ના, મને 30 રૂપિયામાં નહીં પોસાય. તો પેલા બેન કહે છે ચાલ 40 રૂપિયા આપી દઉં, હવે તું તરબૂચ આપી દે. એટલે પેલી દીકરી કહે છે કે ના, 40 રૂપિયામાં પણ મને નહીં પોસાય, 45 રૂપિયામાં તો મારે આવે છે, તમે મને 50 રૂપિયા આપો, હું તમને આપી દઈશ. એ સમયાંતરે જ પેલું બાળક છે એ ગાડીનો કાચ ખોલી અને બહાર ડોકિયું કરે છે અને તરબૂચ માટે થઈને જીદ કરે છે. એટલે પેલી સ્ત્રી છે એ પેલી દીકરીને કહે છે કે એક કામ કર, આ તારો ભાઈ છે એમ સમજીને તું 40 રૂપિયામાં આપી દે. એટલે પેલી દીકરી છે એ ત્વરિત દોડીને જાય છે રેકડી પાસે અને તરબૂચ લઈને આવે છે. એ તરબૂચ લઈને આવે છે ને પેલા ભાઈના હાથમાં, છોકરાના હાથમાં આપે છે, પણ એના હાથમાંથી તરબૂચ છૂટી જાય છે અને 5 કિલોનું તરબૂચ છે એ નીચે પડે છે અને તૂટી જાય છે. એટલે પેલી સ્ત્રી કહે છે કે તું બીજું તરબૂચ લઈ આવ, આ તરબૂચ તૂટી ગયું અને હું એક જ તરબૂચના તને પૈસા આપીશ. એટલે પેલી દીકરી પાછી દોડીને જાય છે અને ફરી પાછી તરબૂચ લઈ આવે છે અને પેલા છોકરાના હાથમાં આપી દે છે અને એને પૂછે છે કે તારું નામ શું છે? પેલો છોકરો કહે છે કે મારું નામ ગોલુ છે. તો કે કેવો મસ્ત ગોળ મટોળ ગોલું મોલું, તારા નામ જેવો જ તું ગોલું મોલું છે. આમ કહીને એ તરબૂચ પેલા છોકરાના હાથમાં આપે છે. પેલો છોકરો તરબૂચ લઈ લે છે અને ખુશ ખુશ થઈ જાય છે. પેલી સ્ત્રી છે એ પૈસા આપે છે ત્યારે પેલી નાની દીકરી ખૂબ સરસ જવાબ આપે છે કે માસી, તમે કીધું છે ને કે એ તારો નાનો ભાઈ છે એમ સમજીને આપી દે, તો હવે સંબંધોમાં ગણતરી કે નફા નુકસાનની વાત ન હોય, હવે હું તરબૂચના પૈસા નહીં લઉં. પેલો પુરુષ કહે છે કે ના બેટા, તું 50 જ નહીં પણ 100 રૂપિયા લઈ લે, તારું એક તરબૂચ તૂટી ગયું છે. એટલે પેલી દીકરી છે ફરી એ જ જવાબ આપે છે કે ના અંકલ, એમાં સંબંધોમાં નફા નુકસાન ન હોય, એ મારો ભાઈ છે ને હું તો મારા ભાઈને આ તરબૂચ આપું છું. પેલી સ્ત્રી છે એમનું હૃદય ખૂબ જ પીગળી જાય છે અને એ વિચારે છે કે આ આવડી દીકરી, એટલે એને પૂછે છે કે બેટા, તારે કોઈ ભાઈ છે? એટલે પેલી દીકરી છે એ ખૂબ જ રડવા માંડે છે અને કહે છે કે મારે એક ભાઈ હતો, પણ હમણાં થોડા સમય પહેલા જ બીમાર પડ્યો અને એમનું મૃત્યુ થયું છે. પેલી સ્ત્રી છે એના હૃદયમાં ખૂબ જ દર્દ થાય છે, ખૂબ જ પીડા અનુભવે છે. એ સ્ત્રી છે એ કોઈ પ્રસંગમાં, એ પતિ પત્ની કોઈ પ્રસંગમાં જતા હોય છે અને પ્રસંગમાં ગિફ્ટ દેવા માટે થઈને હાથના કંગન લીધેલા હોય છે સોનાના. એ સોનાના કંગન એ સ્ત્રી ત્વરિત કાઢી અને પેલી દીકરીને આપી દે છે અને કહે છે, બેટા કે લે, આ તારા માટે. પેલી દીકરી ના પાડે છે કે ના ના, મારે તરબૂચના બદલામાં કંગન નથી જોતા. એટલે પેલી સ્ત્રી કહે છે કે તે આને ભાઈ કીધો છે ને ગોલુને? તો કે હા. તો કે તો ભાઈ તરફથી એક બેનને આ કંગન છે, ગિફ્ટ છે અને એને તે ભાઈ કીધો છે, તો હું તારી માં થઈ. આ વાત અહીં પૂરી થાય છે અને પેલું સ્ત્રી છે એ કંગન છે એ દીકરીને ધરાર આપે છે, ખૂબ હેત વરસાવે છે અને ગાડી પેલો પુરુષ છે ત્યાંથી આગળ ચલાવે છે. પણ એ પુરુષ પછી વિચારોના વમળમાં ચડે છે કે એક નાની દીકરી મને કેટલું શિખામણ આપી ગઈ છે કે સંબંધોમાં કે પરિવારમાં નફા નુકસાનની ગણતરી ન હોય. પેલો પુરુષ છે એ ઘરે આવે છે, એને અને એના મોટા ભાઈને કંઈક જમીન અને સંપત્તિનો વિવાદ ચાલતો હોય છે. પેલા પુરુષનું હૃદય પરિવર્તન થાય છે અને એ પુરુષ છે એના મોટા ભાઈને ફોન કરે છે કે મોટા ભાઈ, તમારે જે જોઈતું હોય, તમે જે કહો એ બધું જ હું તમને આપવા તૈયાર છું અને કોર્ટમાં મેં જે કેસ કરેલો છે એ કેસ પણ હું પાછો ખેંચું છું, મારે હવે કંઈ જોઈતું નથી. પેલા મોટા ભાઈ પણ વિચારે છે અને એને પૂછી જ લે છે કે ભાઈ, તને આવું કેમ, તને આવા વિચાર ક્યાંથી આવવા માંડ્યા? ત્યારે પેલો પુરુષ છે એ જવાબ આપે છે કે આજે એક નાની એવી દીકરી છે એ મને સમજાવી ગઈ છે કે સંબંધોમાં કે પરિવારમાં નફા નુકસાનની ગણતરી ન હોય, જ્યાં લાગણી હોય ત્યાં જતું કરવાની ભાવના હોય તો જ પરિવાર ટકી રહે છે. મિત્રો, આ નાની એવી કહાની આપણે દરેક લોકોએ પરિવાર સાથે બેસી અને સાંભળવી જોઈએ અને દરેક લોકોએ સમજવું જોઈએ. સંબંધોમાં, પરિવારમાં ક્યાંક ને ક્યાંક જતું કરવાની ભાવના સદૈવ દરેક લોકોએ રાખવી જોઈએ. રામાયણ છે એ પણ ત્યાગની ભાવના જ શીખવાડે છે. રામાયણમાં સંપૂર્ણ ક્યાંક ને ક્યાંક દરેક જગ્યાએ દરેક લોકો છે એ ત્યાગ કરે છે. પરિવાર હોય, સંબંધો હોય, મિત્રતા હોય, સદૈવ ત્યાગની ભાવના કેળવી અને જીવતા રહેશો, તમારા સંબંધોનું વૃક્ષ છે એ વિશાળ વટવૃક્ષ બની જશે. જય શ્રી કૃષ્ણ.